Guys, good morning, જય માતાજી. સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો 8 વાગે છે ને બ્લોગ સ્ટાર્ટ કર્યું છે આજે. તો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હવે આપણે કરાવી ગાઈસ ગુડ મોર્નિંગ બધાને. આજનું ગાઈસ, આજે પણ વરસાદ આવ્યો, તો વાતાવરણ એવું જ છે ગાઈસ. અગાસી છે ને એટલે પુણે મુદી તો વરસાદ આવશે ગાઈસ, પુણે મુદી. જો ગાઈસ, વાતાવરણ આજે પણ એવું જ છે વરસાદનું. કંચન.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગાઈસ, વાસણ ગાવાનું ચાલુ. Good morning.
Good morning, જય માતાજી.
Good morning.
Good morning, જય માતાજી.
Good morning Anil.
જય માતાજી.
શું કરે રાહુલ? ગુડ મોર્નિંગ, જય માતાજી.
દૂધ આવું સામે
દૂધ લેતા છે એ ગાઈસ, ચા બનાવવાનું ચાલુ છે. અમે જઈશ દૂધ લેવા.
જબરજસ્ત.
હા નહીં.
ખાવા હોય ને તો બોખરામ જવાનું બોર ખાવા.
આમાં ઘેરે આવજો.
અમારે ઘેરે ખાવા હોય તો આવજો, હું લાવીશું. આજ બોખરા જતી હતી જબ્બર પાછળ કે બોયડીઓ રાતી સોર થઈ જઈશ.
લઈ આવશું તમારી એને.
તો મને લઈ આવશું બોર ખાવો હોય તો. વસ્તી લેવા કઈ કાંઈ હતી આજ તો બોર.
આમ બોખણ નજીક હોય, બધી વસ્તી બોખણ વધારે થાય.
આજ તો કેટલો તારા જેવડાની ચાર સોળીઓ સડી ગયેલી બાવળી, એક બાવળિયા પર ચાર સોળીઓ સડી ગયેલી.
બોર ભાઈ છે, કોમેન્ટ કરજો. જો ગાઈસ, મસ્ત ભાગી ગયા બોર.
તો ગાઈસ, ગોખરાથી લાવે છે.
કન કન ભાવ કોમેન્ટ કરજો. ના મસ્ત ના કા. તો ગાઈસ, કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો.